નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એક વખત સરકારની સામે પડ્યા છે. કુમાર કાનાણીએ સંકલનમાં રજૂ કરેલા એક પણ કામ થતા નહીં હોવાના આરોપ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ અગાઉ પણ સરકાર સામે પડ્યા હતા, ત્યારે સમીક્ષા બેઠકમાં ફરી એક વખત કુમાર કાનાણીએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. કુમાર કાનાણીએ જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. કુમાર કાનાણીએ વરાછા ઝોન બી સરથાના ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવાનો આરોપ લગાવ્યો હતો. સરથાણા ઝોન વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બન્યું હોવાનો કુમાર કાનાણીએ આરોપ લગાવ્યો હતો. કુમાર કાનાણીએ આક્ષેપ કર્યા હતા કે અધિકારીઓ ગાંઠતા નથી, સંકલનમાં રજૂ કરેલા એક પણ કામ થતા નથી.
મંત્રી શ્રી સુરત આવ્યા અને સંકલનની મિટિંગ બોલાવી હતી. પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે, વર્ષોથી હું ચલાવી રહ્યો છું, એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે. મંત્રીશ્રીએ ખાતરી આપી છે. બસો સિત્તેર કરોડનું બજેટ છે, એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે. બીજો રિંગ રોડ અધૂરું કામ છે, જે પૂરું થતું જ નથી, એની પણ ચર્ચા મેં કરી છે. મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે. ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર, એ વહીવટીતંત્ર એક્શનમાં આવે.
અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કુમાર કાનાણી આક્રોશ વ્યક્ત કરે છે અને સરકારની સામે પડે છે, ત્યારે ફરી એક વખત કુમાર કાનાણીએ સમીક્ષા બેઠકમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.